રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ હજુ પણ યથાવત છે. જે રીતે સતત ગરમી વધી રહી છે, વડોદરામાં 24 કલાક દરમિયાન ગરમીને કારણે 4 દિવસમાં કુલ 13 લોકોના મોત થયા છે. ગરમીને કારણે ગભરામણ, ચક્કર આવવા અને હાર્ટ એટેકથી મોત થયું છે. કુણાલ શર્મા ફોનલાઈન પર જોડાયા છે અમારી સાથે. જી કુણાલ, 24 કલાકમાં 4 લોકોના મોતના સમાચાર ગરમીને કારણે વડોદરામાં, શું વિગતો?
જુહી, જે રીતે વડોદરામાં પણ અગન વર્ષા કે અને હીટવેવ કે જે વધુ ને વધુ જીવલેણ બની છે. છેલ્લા 24 કલાકમાં 4 લોકોના મોત થયા છે. કિશનવાડી, પાણીગેટ, મકરપુરા સહિતના વિસ્તારોમાં 35 વર્ષથી લઈને 60 વર્ષની આ તમામ જે ઉંમરો છે. સૌથી મહત્વની વાત છે કે ગભરામણ આવે છે, ચક્કર આવે છે અને ત્યારબાદ જેને હૃદય રોગની પહેલેથી જ બીમારી હોય છે, હૃદય રોગ હોય છે, તેને હાર્ટ એટેક આવે છે અને આ રીતે મોત નીપજી રહ્યા છે. છેલ્લા 3 દિવસની વાત કરું એટલે કે 72 કલાકમાં 13 લોકોના મોત નીપજ્યા છે. ગત 24 કલાકમાં 9 લોકોના મોત થયા હતા, એટલે કે આ રીતે 13 લોકોના મોત નીપજ્યા છે. આ સરકારી હોસ્પિટલના આંકડા છે. જો ખાનગી હોસ્પિટલના આંકડા ગણીએ તો ચક્કર આવવાથી અથવા તો ગભરામણ થવાથી હોસ્પિટલ જતે તો આંકડો ખૂબ જ મોટો હોઈ શકે, પરંતુ સરકારી આંકડા મુજબ, સરકારી હોસ્પિટલના આંકડા મુજબ છેલ્લા 72 કલાકમાં 13 લોકોએ જીવ ગુમાવ્યો છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.